તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે નવ અને આજે ફૂલ લેટ થઈ ગયું છે. આજે જવાનું છે હેતાંશનું રિઝલ્ટ લેવા માટે સ્કૂલે. તો ગાઈઝ, આજે નાસ્તામાં છે ખાખરા, ચા, કેરી અને ફાફડી. તો ચાલો ગાઈઝ, નાસ્તો કરી લઈએ. હેતાંશ, આમ જો, અત્યારે રિઝલ્ટ લેવા જ આવી તારે હોમાંથી તારે પેલો નંબર આવે તારે સ્કૂલમાં, તો તારે શું જોતું છે? તું કે હું લઈ દવાય.
એક વસ્તુ તો સ્કૂલમાં રહેતા.
ગિફ્ટ આવશે, પણ તારો પેલો નંબર આવ્યો ને તો તું કે ને એ હું લઈ દે.
હમ
હાલ, શું લેવું છે?
Speaker.
Speaker, Bluetooth speaker. પેલો નંબર આવે તો જો, હોમાંથી હો આવે તો.
હા, પછી બીજું
બીજું ને એક જ વસ્તુ તું નક્કી કરી લે, શું લેવું છે?
રિમોટ ગાડી.
રિમોટ ગાડી. હા, તે વાંધો નહીં. કઈ લેતો જ નહીં, મેં કીધું ને પેલો નંબર આવે ને તો જ લઈ દઉં, તો મને મારો આવડો. ગાઈઝ, મેં હેતાંશને કીધું તું પેલો નંબર આવે ને તો જ લઈ દે, તો એ કે નહીં, તો એ વસ્તુ લઈ જ દેવાની છે. મને મારવા મળ્યો. બોલો, આવું બટકો બટકો ભરવાનું છે તારે?
ખબર નહીં.
હું ભરી જાઉં, હું ભરી જાઉં. નહીં નહીં, હું ભરી જાઉં બટકું. હા, હું મારે તને કઈ વસ્તુ જ નથી લઈ દેવી હેતાંશ, મારે તને કઈ વસ્તુ જ નથી લઈ દેવી. તો મને મારે કોઈ દે હવે?
જોઈને મારી બોડી.
હા, જોઈ, તારી બોડી બહુ છે હો. ભી પાડી દીધી હેતાંશે. પણ જવું છે જીમમાં?
હા
હું જીમમાં જવાનો છું, તને નહીં લઈ જાવ ને છોકરાઓ અલાઉડ નથી હેતાંશ.
હા, ના, એમ ફી ભરાઈ દેજો.
એમ ને અઢાર વર્ષ ફી તો ભરી દઉં, પણ તોય છોકરાઓ ન આવવા દે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગાઈસ, તો અત્યારે ગાડી લેવા માટે પાર્કિંગમાં પહોંચી ગયો છું. ચાલો ત્યારે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
પા દેજો, દવા લાવે.
Good morning. કેમ
ગાઈસ, તો ફાઇનલી અમે લોકો છે ને નીકળી ગયા છીએ હેતાંશનું રિઝલ્ટ લેવા માટે. પણ આમ હેતાંશને થતું હશે ને અમને લોકોને થતું હશે હેતાંશનું શું રિઝલ્ટ આવશે, શું રિઝલ્ટ આવશે. એમ તો વાંધો નથી, આગળના સેમિસ્ટરના રિઝલ્ટ સારા એવા હતા, એટલે બહુ ટેન્શન જેવું કંઈ છે નહીં. અને આજે અમે છે ને જો ધવલ કે ભાવિન, શું છે તારું નામ? ધવલ. મને ખબર નથી પડતી આ બે માંથી આ ધવલ કોણ ને ભાવિન કોણ. ઈ ગઈ તો જો ફાઇનલી હેતાંશની સ્કૂલ આવી ગઈ છે.
મમ્મી,
આ ગાડી પાર્કિંગનું છે અહીંયા.
મમ્મી, તું ઓલા બે છોકરાને કહેવા નથી ને કહી દેજે.
હું બટ હું કયા બે છોકરા?
એક છોકરો ઓલું કરતો હતો ને એક છોકરાએ માથામાં પેન્સિલ મારી હતી ની.
એ હવે તારા ક્લાસમાં ન હોય બેટા.
ઈ છે અમારા ક્લાસમાં હતા.
છે જો કેવી મસ્ત બસો ગોઠવાઈ ગઈ છે, કેવી સારી લાગે હેતાંશ બસ કા.
ગાઈઝ, અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે જઈએ સ્કૂલે. ચાલો.
તમારો સમય જ લાગે છે અમારે નીકળવાનો. તમારો કેટલા આવ્યો
હા, લે લે.
છતાં
બોલો ભાઈ, કેમ છે? મજા
આને આને મારી પેન્સિલ જે સંભાળતો તો કે મને એને કેવી પેન્સિલ મારી હતી, તું અત્યારે મળે ને તો કહી દેજે કે મને પેન્સિલ નો મારે.
નથી આવ્યો અત્યારે?
કે મેં કે હવે તાર ક્લાસમાં નહીં આવે.
એવું
મેં કીધું હું એને કહેતી મેં હવે તારા આવતા આવતા તારા ક્લાસમાં નહીં આવે.
ગાઈસ, તો ફાઇનલી હેતાંશની સ્કૂલે પહોંચી ગયા છીએ અને અહીંયા એઝ યુઝ્યુઅલ જો ક્રિકેટ રમાય છે. ગઈ વખતે આવ્યા ત્યારે અહીંયા ક્રિકેટ રમતા હતા બાળકો. અને આ બાજુ જો ટુ વ્હીલ પાર્કિંગ છે, અમે જ્યાં કર્યું ને ફોર વ્હીલ પાર્કિંગ છે.
પડી ગયું હોય ને આ લોકોને અહીંયા ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા આવવું હોય તો આવવા દેતા હોય?
કોને ખબર, ઠાયકા ન હોય તો આવવા દે શિક્ષકો, ઠાયકા ન હોય તો આવવા દે, નકર ના પાડી દે. ગાઈસ, હેતાંશના ક્લાસમાં પહોંચી ગયા.
બોલો.
હેતાંશ જવાબ દે બેટા. હેતાંશ શરમાય છે. હેતાંશ તમને ડેઈલી યાદ કરે. લાઈ તો એકાદું પેપર.
પેપર નથી જઈ.
એ હેતાંશનું રિઝલ્ટ નથી સારું આવ્યું. એ તો ગાઈસ, હેતાંશનું રિઝલ્ટ આવી ગયું છે, બતાવી તો
મમ્મી મમ્મી નહીં આવ્યા? કાં કરે?
નાઇન્ટી ફાઈવ, ઓકે, હા, પંચાણું ટકા આવ્યા હેતાંશને. અરે વાહ, અરે વાહ, મસ્ત રિઝલ્ટ આવ્યું.
હું કહેતી હતી નાઇન્ટી નાઇન આવ્યા ને અમે.
ચાલો હેતાંશને
ચેક કરવા ના પાડી જોયું, તોફાન કરવા ના પાડી જોયું.
બા દાદાને ભગવાનને પગે લાગવાનું. રોજ સવારે ભગવાનને વેકેશનમાં પગે લાગજે. સાંભળો, મમ્મી પપ્પાને પણ. બાય બાય પણ નહીં કરવા.
બાય તો કે બેટા. ફાઇનલી હેતાંશનું રિઝલ્ટ લઈને આવી ગયા છીએ અને હેતાંશનું રિઝલ્ટ સારું જ આવ્યું છે, મસ્ત મજાનું રિઝલ્ટ આવ્યું છે. તો ગાઈઝ, ફાઇનલી હાઈવે ઉપર ચડી ગયા અને હેતાંશના રિઝલ્ટની વાત કરું ને તો એને બધી જ વસ્તુમાં એ આવેલા છે, એક બે સિવાય. એને ડાન્સમાં બી આવ્યો છે, વિનમ્રતામાં બી આવ્યો છે, બાકી બધામાં એ આવેલા છે. Ninety five point double three percentage આવેલા છે, સરેરાશ ગ્રેડ એ. તો ગાઈઝ, જો રસ્તામાંથી શ્રી ગણેશની આલુપુરી લીધી અને હવે આલુપુરીની મોજ લઈએ. અને હું બેસી ગયો છું સાઈડમાં ને જો પિનલ ડ્રાઇવિંગ કરે છે એટલે મોજ આવે.
એટલે મોજ લીધા કરો, એટલે મોજ લીધા કરો.
હા, નહીંતર તો ગાડી હાંકવા વાળાને તો કઈ મેળ આવે નહીં.
તો હું તો તમે ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે હું તમને ખવડાવું છું, તમે મને નહીં ખવડાવો?
નહીં, તું પછી ખાઈ લેજે નિરાતે.
એવું છે એમ ને?
હા બરાબર ને?
સરસ લ્યો. હા, એ તો એમ જ હોય ને.
હા, ખવડાવું લે. ગાઈસ, તો હવે આલુપુરી ખાઈ લીધી, હવે ઠંડો રસ પીવા માટે જો ગાડી ઊભી રાખી દીધી છે લાકડાનો. કેમ પિનલ, લાકડાનો ભાવે ને બહુ?
લાકડામાંથી નીકળે ની રસ વધુ ભાવે ઓલા સિસોડા કરતા.
હમ હા, તો ચાલો હવે રસ પી લઈએ. તો ગાઈઝ, રસ આવી ગયો છે મસ્તીનો. તો ગાઈઝ, મસ્ત ઠંડો ઠંડો રસ છે, ચાલો પી લઈએ. ધરતીનો અમૃત પેટમાં છે ને એકદમ ઠંડો સેવડો પડે, આમ બહુ મજા જ આવી જાય પીવાની.
ઉપર બળબળતો તડકો હોય અને
હા,
એટલે તો ના.
આ રસ મળી જાય તો મજા જ આવી જાય.
મજા જ આવી જાય.
અને આમ ઉનાળામાં છે ને આમ બહુ જ મન થાય શેરડીનો રસ પીવાનું. ટ્રક કેટલું ફાસ્ટ ગયું, આમ લીવરો લીવર આમ જોઈએ એટલે રોદાય નથી તારો તો જોયું.
એમ જ હોય, નવી ગાડી હોય ને એને સાચવવાની હોય.
હમ.
એને છોકરી વાળા જોવા આવે.
એવું છે.
હું પણ
પપ્પાએ કીધું જા હોય ને હાજર થા બે મિનિટ.
હમ
વિડીયો કોલ થી જોઈ લેવાય ને.
બે એને જોવા આવે છે, એમાં બીજાને બિચારાને મોકલી દે ધામમાં ઈ.
હા, એનું હું કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો આ રસ ખતમ કરીએ અને ઓફિસે જઈએ.
હા, મને તો બહુ બીક લાગે ટ્રક થી. એ ગમે એમ જાતો હું એને જવા જ દઉં, હું એને કોઈ દિવસ ઓલો એમને કે હાલો એની પેલા નીકળે, એને પેલા થવા દે.
બધાને લાગે, બધાને લાગે. જો હજી જો ઓલો બીજો ટ્રક એ જો સડ સડાટી જાય કે નહીં જો.
હારા રોદાય કોઈ નથી તારો તો લે.
ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને જો પોણા ત્રણ વાગી ગયા છે અને હેતાંશભાઈ સુતા છે. અને હેતાંશે છે ને જો આ રમકડું લેવડાવ્યું, એક્ઝામનું આજ રિઝલ્ટ આવ્યું ને એટલે આ ટાઈપનું કાંઈક રમકડું લેવડાવ્યું છે. આ કઈ રીતના હાલતું હોય કોને ખબર. ઓ બાપરે, ખતરનાક છે. પણ એ ઉઠી જાય નહીં પહેલાં આપણે મૂકી દેવી. ચશ્મા પણ છે એના. તો ગાઈસ જોઈ લઈએ જમવામાં શું બનાવ્યું છે. આ ટિંડોરા બટેકાનું શાક છે, આમાં દાળ છે, ભાત છે, છાશ ને બધું રેડી છે. અને મમ્મી છે ને એક જગ્યાએ બહાર ગયા છે અત્યારે માસીને ત્યાં, એટલે જાતે લેવાનું છે, જમવાનું છે. તો ચલો ગાઈસ જમી લઈએ. તો ગાઈસ આજે જમવામાં છે ટિંડોરા બટેકાનું શાક, ભાખરી, ચીબડા અને છાશ.
ગાઈસ તો ફાઇનલી હવે છે ને રોડ બનાવવા માટે આવે છે, તો જો આ રોડ ભીનો કરવાનું પાણી છાંટવાનું કીધું તો ડાયરેક્ટ માલ આવે છે, ટ્રક આવે છે અને છે ને અહીંયા આરસીસી હમણાં કરીને વહી જાય. આપણે હમણાં જોશું. મેં હું આ પહેલી વાર જોઉં છું આવી રીતે આરસીસી. સરસ, કોંગ્રેચ્યુલેશન. ચુમ્માલી ચુમ્માલી.
ખાલી ચુમ્માલીસ.
અરે આ કઈ આ કઈ ખાલી ચુમ્માલી એ કે ખાલી ચુમ્માલી,
એટલા તો બહુ એને.
એકસો ચુમ્માલી આવે તને.
તારે કેટલા આવ્યા હે?
તાર કેટલા આવ્યા?
તારે કેટલા આવ્યા?
Ninety five.
પંચાણું આવ્યા ને?
હા, પંચાણું.
ગાઈસ તો સાંજના સાડા સાત થઈ ગયા છે અને દીવાબત્તીનો સમય થઈ ગયો છે. અને જો હેતાંશભાઈ છે ને દીવાબત્તી કરતા વિડીયો ચાલુ કર્યો ને તો હેતાંશ વહી ગયો. બટા વયું ન જવાય, શરમાઈ ન જવાય. બધાને એમ થાય કે આ છોકરો જો કેવું મસ્ત આવડે છે એવું થાય. દીકરા હાલમાં દીકરો કર, હું બોલીશ હાલ, આપણો બે નો વિડીયો હારે હું બોલીશ હાલ. જો ભગવાનને આપણે પ્રાર્થના કરીએ ને તો આપણને ભગવાન આપે એટલા ટકા, નકર કાંઈ ન આપે કોઈ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ સદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હેતાંશે મસ્ત આરતી કરી, ઘડીક શરમાણો પણ આરતી કરી લીધી. કાંઈ નહીં, સારું ચાલો હવે હમણાં છે ને અહીંયા રોડનું કામ જબરજસ્ત ચાલવાનું છે. કેટલા દિવસ અમે રાહ જોતા હતા ને એ આજે કામ પતવાનું છે. જો અહીંયા લેમ્પ ને એવું બધું ચડાવી દીધું છે. બધા જો છોકરા ઉભા રહી ગયા, ગટરનું કામકાજ ચાલુ છે. જો શેરીમાં જો કોઈ નહીં, અહીંયા તમે જો લેમ્પનું અંજવાળું કેટલું છે. મોટો ફોક્સ મૂકી દીધો એટલે કામ કરવાની છે ને કારીગરોને અહીં આવે ને એટલે મજા જ આવ્યા કરે, એટલે મોટો લેમ્પ મૂકી દીધો. અને મમ્મી પણ આજે છે ને સવારના ભાનુમાસીને ઘરે ગયા હતા, તો મમ્મી અત્યારે આવે છે.
ઓ ધુમાડા કેટલા નીકળે?
કેમ ત્યાં ઊભા રહી ગયા?
ધુમાડા કેટલા?
ઓ એટલા બધા ધુવાડા નીકળે. એ આજ સવારનું, આજ બાર નહોતા, ફ્રીજ બંધ હોય ને સવારનું, એટલે બહુ મોટા આવ્યા. બસ મોટી પડી. મેં કીધું જમીન આવશો, હવે આવ્યા નહીં.
રિક્ષા છે તારે પાણીપુરી ખાધી રોંઢે.
હું હમણાં ફોન કરવાની જ હતી તમને.
હા, તને અંબાર્યો હતો.
પાણીપુરી ખાવા ગયા હતા?
ત્યાં ઘેરે બનાવી હતી.
તમે હકેલો કરવા ગયા હતા, પાણીપુરી બનાવી?
રોટલી નાસ્તા બનાવી, શું કરવું, ના પાડતા તોય.
છે ને એને ઓગા પલાળ નાખી.
હા, એને હકાવો.
અમાર ભાનુ મશીન છે ને ટાટિયા ન હાલે, પણ છે ને એને આમ ખાવાનું બધું પરફેક્ટ જોઈ, સ્વાદિષ્ટ જોઈ, લોકો આવે ને ખવડાવવા જોઈ.
ક્વોલિટી મગાવી ને.
હા, એને બધું જોઈ, બધાને ભે ઈ કામ કરવા બોલે ને બધાને ભેગા કરીને અને હી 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 હા હા કરે. એને જેવું છે અમારા ભાનુ માસીનું કામ. તમે જોતા જશો અમારા માસીને વિડીયામાં દર વખતે બધે હોય જ છે. તો સારું ચાલો હવે છે ને અમે રસોઈ બનાવીએ. જો આ ઘરે બાયો ન હોય ને એટલે કામકાજ આવું થાય. બપોરે ખાવા માટે કેરી સુધારી હતી, પણ ફ્રીજમાંથી છે ને કોઈ જાતે લે નહીં. એટલે નથી કહેતા કે બાયું વગરનું ઘર નકામું છે. બધાને એમ થતું હોય કે ભાઈ આ બાઈ લગ્ન કર્યા પછી પસ્તાવો, પણ એવું નથી. હકીકત તમે જમવા બેસો ને ત્યારે અમે તમને છે ને બધું પીરસીએ, તમારું ધ્યાન રાખીએ, એમાં માગ્યા પહેલા અમે તમને આપી દઈએ, એટલો ફેર પડે ઘરે બાયું હોય ને તો. તમારા ઘરે પણ એવું જ થતું હશે, હું જાણું છું બધી ભાભીઓનું કે ભાઈઓનું કામકાજ બધાનું એવું જ હોય. તો સારું ચાલો હવે આપણે છે ને મસાલા ભાખરી અને ચા બનાવી છે, તો ફટાફટ આપણે છે ને બનાવી નાખીએ અને પછી આપણે રોડ માટે મળીએ.
કેટલા દિવસે બની રહે આ?
હમણાં બની જાય હાંજે.
એવું છે, નાઇટ પાળી છે ગાઈસ.
હમણાં જોવો તમે હાલ.
તો અત્યારે આ રોડનું કામ છે ને નાઇટ પાળીમાં ચાલવાનું છે એવા ન્યૂઝ છે, પછી જોઈએ. જો આ લેવલિંગ ચાલુ છે અત્યારે. આ બાજુ બધા એન્જિનિયર સાહેબો બધા બેઠા છે, લેવલ ચેક કરે છે.
મેં ચાલુ છે.
<laughs> એ ગટડી બોલો સાહેબ, રેડી કામ થાય છે? ક્યારે થઈ જાય?
બાર વાગી જાય.
બાર વાગી જાય. સરસ હાલો. ગાઈસ તો રોડ બનાવવા માટે જે સિમેન્ટનો જે માલ છે ને એનું ભરેલું આખું ટ્રક અત્યારે શેરીમાં આવે છે. જો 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 વાયરને અડી જાય એમ છે,
તૂટી જાય.
તો એને બધી ખ્યાલ જ હોય.
કાંઈ નો ખ્યાલ હોય એટલે આમને
તો ગાઈસ ટ્રક આવતો નથી અંદર, એટલે જો આ છે ને પાઇપ ઉખાડે છે આખું. માણ પેલા લેવલિંગ કર્યું તડકામાં અને હવે ઉખાડી નાખે છે. ને હેતાંશભાઈ બંદૂક ચાલુ કરી દીધી છે અને પિનલ છે ને ચા લઈને આવી જો મજૂર માટે.
કાશ્મીર અને પાકિસ્તાનની.
પિનલ જો બધાને ચા પાઈ છે અને આ બાજુ ટ્રક અંદર આવવાની બહુ કોશિશ કરે છે પણ ટ્રક અંદર આવતું નથી. જો ગાઈસ ટ્રક અંદર આવી ગયો ઘરના આંગણે. બહુ મોટું ટ્રક છે. કેવડું મોટું ટ્રક. તારે બેહવું છે અંદર?
બફારો બહુ હોય અંદર આવીને ગરમ બફારો જ એટલો હોય.
એવું છે, સરસ. લે
આ વિજયબેન કા ચા ચાખો, આવી ફામે બનશે.
હારી બની છે, એક નંબર, સરસ. લ્યો. ના ના, મસ્ત ચા બનાવી છે ગાઈસ, ફર્સ્ટ ક્લાસ.
આમાં છે ને આ ચા મજૂર પી જાય તો આખી રાત કામ કરે ને તો એને કઈ જરૂર નથી.
બે નાઈટ કરી નાખે તોય ખબર ન પડે.
હા, આખી નાઈટ ખેંચાઈ જાય એમાં. ગાઈસ, તો ઉપરથી છે ને આ હાઈટ નો ટ્રક છે, જો એટલી ઊંચી હાઈટ છે આ ટ્રકની, બહુ ઊંચો ને બહુ મોટું ટ્રક છે. આ આ ટ્રક ખાલી થઈ ગયું, હવે પાછો માલ ભરવા માટે આ નીકળી ગયું છે, તો પાછું ભરાઈ જાય અને ફરીથી આવશે અને જ્યાંથી બાકી છે ત્યાંથી કન્ટિન્યુ કરશે. હેતાંશ, આ શું લીધું તે? આ આ કઈ રીતના પાણીથી પાણીથી હાલે તો બબલ ક્યાં છે આમાં?
બબલ ના બબલ સામા મૂક્યા છે પંદર મેં પણ થઈ ગયા તા, એ પૂરા થઈ ગયા.
ક્યાં? તો હવે
આમાં છે,
એને શું કરવાનું પણ
પછી આમાં નાખવાના,
પછી નીકળે ક્યાંથી?
પછી ઓલા
તો બધા ક્યારના કોમેન્ટ કરતા હતા મસાલા ભાખરી રેસીપી રેસીપી, પાછી કોમેન્ટ કરશે.
એ મસાલા ભાખરીની સ્પેશિયલ એક રેસીપી બનાવી, તમારે મુકાય ને વ્લોગ.
જોવો ને પપ્પા, જોવો નીકળે.
હા, એ ગોળી બહાર વહી જાય છે, ગોળી બહાર વહી જાય છે.
અહીંયા બટા નો કરાય, ઢાકા પડે છે, બહાર કરાય.
અહીંયા અહીંયા દિવાલે કરતો બેટા. ઓ બાપરે, દેખાતી જ નથી આમાં ગોળી તો. બસ બસ બસ.
ભરી દઉં હવે આમાં.
તો ઉઠ લે, કાલ નો બંદૂક એ જયદીપ પગમાં આવશે ને તો લપસી જાશું.
પિનલ, એમાં હું તો ખબર હેતાંશને સારું રિઝલ્ટ આવે ને તો એને વસ્તુ લઈ દેવાની હતી, તો એને એટલા બધી મોંઘી
તો તેરસો પચાસ ની લેવડાવી. હા, તો એ કે કે મેં મેં દાદા ભાઈ તેરસો પચાસ ની લેવડાવી.
કેમ એટલી બધી મોંઘી લીધી?
એ મન લેવી હતી, મને લેવી બહુ ગમતું હતું, બહુ એ મને બહુ ગમતી હતી એટલે
બહુ સારા ટકા આવ્યા એટલે. જો આવતા વર્ષે હેતાંશ આની કરતા સારા ટકા આવ્યા ને તો હું આની કરતા મોંઘી આઈટમ લઈ દઈ. મમ્મી જય સ્વામિનારાયણ. તો તમે જ્યાં ભાનુમાસી અહીંયા જઈ આવ્યા એમને કેમ છે માસીને?
સારું સંભળતા તને.
જય સ્વામિનારાયણ કહેજો માસીને. સરસ, ચાલો. તો ગાઈઝ, આ બાજુ બને છે મસાલા ભાખરી. તમે ઘણા ટાઈમથી મસાલા ભાખરીની રેસીપી માંગતા હતા, પણ તેનો વ્લોગ એડિટ થઈ ગયો છે, પણ અપલોડ કરવાનો ટાઈમ નથી મળતો. ક્યારે અપલોડ કરું, કેમ કે ડેઈલી વ્લોગની લાઈન સર હોય છે, એટલે સિસ્ટમમાં હોય છે. એટલે જો ફરીથી ટ્રક આવ્યો, બધા બૂમા બૂમ કરે છે, પણ જલ્દીથી તમને રેસીપીનો વિડીયો મળી જાય એવી ટ્રાય કરીશ, બરાબર?
જો તમે આવ્યા ને એ પેલા મેં બધું તૈયાર રાખ્યું.
હા હા,
રોડને પાણી પાવાનું કીધું, પાણી પાઈ દીધું.
અરે વાહ.
પછી લેમ્પ ચડાવવાનો હતો, લેમ્પ અહીંયાથી ઉતારી નીચે ચડાવરાઈ ગયો, ખુરશી મૂકી.
હા, તો ત્યાં આંબી કઈ રીતના એટલી બધી? હા, ખુરશીથી અંબાઈ જાય છે ઈ?
હા, પછી ઓલા બિચારાને પાણી પાવું તેને બધાને પાણી પાયું. પછી કે એ કે બિલ્ડર ઓલા રોડના કામ કોન્ટ્રાક્ટર હોય ને, એ કે ચા, એ કે ચામાં તો એ કે અત્યારે કે બાયું નવરીએ ન હોય, કોઈ રાંચ્યું હોય બચ્ચું.
સરસ. હા,
એ હા, એ કોન્ટ્રાક્ટરે એમ કીધું.
એવું કીધું. હા, પછી
મેં કીધું હું બનાવી દઉં તમ તાર, મેં પીવું ને બિચારાને. તો મેં એને કોન્ટ્રાક્ટરના હિસાબે નહીં, પણ મેં મજૂરને હિસાબે મેં એને ચા પાઈ.
બરાબર, સરસ, સારું કામ કર્યું.
કેમ કે બિચારાને કયું ના નકરા દૂધની પાઈ દીધી.
અને ચા પણ બહુ મસ્ત બની હતી હો, પેલા દિલથી બનાવી, બહુ મસ્ત ચા હતી.
ઘરની જે આ કેટલી ઘરની બનાવી ને એ જ નકરા દૂધની જ, એની માટે એવું નતું કે મજૂરને પાવી છે તો આપણે પાણી નાખીને પાવી.
હા, નહીં નહીં, સરસ
જે ઘર માટે બનાવી હતી એ જ આપી એને.
સરસ સરસ, લ્યો,
એ બિચારાને કે દે એવી ચા પીવે.
સાચી વાત છે. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ મસાલા ભાખરી રેડી છે, તો ચાલો જમવા બેસી ગયા છે. ચા છે, સાથે પાપડ છે, અને હેતાંશભાઈ પણ મસ્ત અહીંયા જમવા બેસી ગયા છે. જો ચામાં બોળી બોળી તીખું લાગ્યું?
તો ગરમ લાગ્યું.
ગરમ.
એ તો કઈ ગયો
જનકભાઈ પણ આવ્યા છે, જનકભાઈ પણ ભાખરી ખાવા બેસી ગયા છે.
હેતાંશ, ચાદર લે બેટા.
અને મમ્મી, તમારે ક્યારે જમવા બેહવાનું છે?
એ પાણીપુરી ખાઈને આવ્યા.
જમીને આવી
પાણીપુરી ખાધી?
માસી ઘેરે
હા, લે લે, એ તો તારે.
તમે બધાને જમાડ્યું છે.
ઓકે જી, તો ગાઈસ ચાલો જમી લઈએ અને પછી તમને મળીએ. પિનલ, આમાં લસણ નાખ્યું છે કે હું?
હા, લસણ, મેથી, ધાણા, અજમા, હિંગ, દહીં બધું નાખીને બનાવ્યું.
હા, બરાબર. ગાઈસ, તમને જોઈને મોઢામાં પાણી આવતું હોય છે, પણ પાણી પી જાવ, કેમ કે ભાખરી ખાવા મળવાની તો છે નહીં.
જો મને મને ભાખરી જોઈને એટલું પાણી આવી ગયું, આખી ખાઈ ગયો. આ ચા આમનામ પડ્યો છે, આખી આખી પાપડી હારે ખાઈ ગયો.
હા હા, લે લે, ચા પીવાની જ ભૂલાઈ ગઈ.
ચા પીવાની જરૂર જ ન પડી.
એવું છે. હા, જનકને સાચું પૂછવાનું હોય.
જનકલાલને પૂછવાનું હોય.
જનકભાઈ ની પેલી છે કે બીજી છે?
બીજી અડધી આને આપી ભરેલી.
બીજી. અચ્છા, એવું છે.
હે જનકભાઈ, મમ્મીએ શું બનાવ્યું હતું? પાછો ફોન કર્યો.
એકાક બનાવું શાક ભાવે એવું નતું, વહી આવ્યો દોડી.
હા, સારું.
કેમ એનો ફોન કર્યો હતો?
ચિંતનભાઈ ભાખરીનો લોટ બાંધ્યો હોય
એટલે તને શાક ન ભાવે ને આયા
હા
તે મેં કીધું પછી આપણે વાસી ભાખરી તે ખાઈ નહીં.
આયા.
હા હા,
તે મેં મમ્મીને કહું કે મેં જનકભાઈને ફોન કરો, મેં કીધું એમ. મેં કીધું કે હા, શાક રોટલા હશે. મેં સારું ન હોય ને એટલે જનકભાઈ હમણાં ચા ભાખરી મસાલા ભાખરી એને બહુ ભાવે જનકભાઈ.
તો વહી આવશે અહીંયા.
એટલે મેં કીધું ફોન કરો આવે. તે કે હું હમણાં પૂછીને કહું. તે મમ્મીને ત્યાં ફોન કર્યો, હું બનાવ્યું છે, પછી ત્યાં ના પાડી દીધી ને અહીંયા આવી ગયો.
હા હા, બરાબર. તે સારું ને, એવું શાક ખવાય કેમ? એવું ગુવારનું શાક ખવાય?
શાક નો નો કોઈ.
ગુવાર ગુવારનું કડવું લાગે, ગુવાર ગોળવો લાગે.
અરે બહુ કડવું નહીં, બધા કરતા તંદુરસ્ત ગુવાર છે કે એમાં દવા જ ન આવે.
ગુવારમાં દવા ન આવે?
ગુવારમાં દવા જ ન આવે.
ડોક્ટરે
ઓકે. તો ગાઈઝ, આજે સાંજે તમે ડિનરમાં શું લીધું ને એ કોમેન્ટ કરી દેજો. મેં મસાલા ભાખરી લીધી, બરાબર? તમારે કોમેન્ટ કરવાનું છે તમે ડિનરમાં શું ખાવ છો.
જયદીપ, તમે ડિનરમાં કહો છો હમણાં ઢગલા બંધ, તમને કોમેન્ટ વાંચીને લાળુ પડી જાય એવું બધું સારું સારું બનાવ્યું છે.
પણ ભલે ને, આપણે જાણવીને લોકો શું ડિનરમાં બનાવે છે.
અત્યારે કોઈના રોટલા ભાવતા જ નથી, બધા હારું હારું જ રોજ સાંજે ખાઈ ખાઈ કરી કરીને ખાય.
હા ગાઈઝ, હું તો મારી ડીશ ડેઈલી તમને બતાવું છું, સવાર, સાંજ ને બપોરની, બરાબર?
લસણ.
તમારે આજના દિવસ પૂરતું તમારે કોમેન્ટ કરવાની છે તમે આજે ડિનરમાં શું ખાધું અથવા તો ગઈકાલે શું ખાધું હતું ડિનરમાં, બરાબર? કોમેન્ટ કરી દેજો, ખાસ હું વાંચીશ અને રિપ્લાય પણ આપીશ.
જનકભાઈ, વસ્તુ બતાડું.
મને એવું લાગ્યું ખરું.
બતાય તો.
હા,
અરે બાપરે વાહ.
હા, લે લે, વાહ, સરસ સરસ, લે.
વાહ વાહ વાહ, એના કાકા એમ ઊભા ન થાય.
પણ જનક કાકા કહેવાય, બધા ભાઈ જ છે.
હા ગાઈઝ, તમે આવી રીતે હેતાંશની જેમ હાથ લાંબા કરીને ઊભા થઈ શકો કે નહીં ટેકો કર્યા વગર, કોમેન્ટ કરજો અને તમે ટ્રાય કરજો. હેતાંશ, હાલ મને જમવા દે, મારે બાકી છે. જો
એવું ન કરે બેટા, પપ્પાને જમા દે.
હાલો, કેમ ચશ્મા પહેર્યા?
દસમો પહેરવો પડે ભાઈ. આંખમાં ગોળી ગોળી નો પૂરી થઈ ગઈ ગોળી તો નવી ગોળી.
હે, હારે એવા છે? ગોળી પૂરી થઈ ગઈ.
હવે તું આર્મી જાય એવું લાગતો મને હવે ધીરે ધીરે.
હા, ચશ્મા પહેરે છે.
આર્મીમાં આવી તો આવે, પણ આની કરતા જાડી જાડી આવે.
ગાઈસ, તો આ બાજુ જો બધા ટ્રકમાં ચડી ગયા છે. જો હેતાંશ ને એના કાકા ને બધા, જો એમાં કોક એને જોબમાં ન રાખી લે. ગાઈસ, તો શેરીમાં ઘરની નીચે ખુરશી ઉપર બેસી ગયા છે અને જો એક્ઝેક્ટ સામે ટ્રક આવ્યું છે અને પાથરણું પાથરી દીધું છે અને એની ઉપર હવે માલ નાખશે. એક્ઝેક્ટ ઘરની આગળ આવી ગયું છે.
બહુ મોટું મશીન છે ગાઈસ. તો હેતાંશ છે હું
ગ્લાસમાં
કેટલા કાચ આવે?
છ હતા એક
છ કાચ.
છ કાચ આવે,
આ સાઈડમાં આ એક આ બે બાજુ આવે, એક ઓલા સામેના ઓલા ઘરમાં આવે ને બે ઓલી બાજુ આવે.
સાઈડ કેમ એટલા બધા?
એટલા બધા આવે. તો ગાઈસ, એક થી દોઢ વર્ષથી વાટ જોતા હતા ક્યારે આરસીસી રોડ બને, ક્યારે બને. તો ફાઇનલી આજે અમારા ઘરના આંગણે આરસીસી રોડ બને છે. જો એક્ઝેક્ટ લાઈવ અમે અહીંયા અમે અહીંયા બેઠા છે નિરાતે અને જો અહીંયા આરસીસી રોડ બને છે ફર્સ્ટ ક્લાસ.
સમજો સુરેશ કાકા તો
અને અહીંયા પાંચ થી છ જણા, આમ તો પાંચ સાત જણા કામ કરે છે. અને મસ્ત જો આવડું મોટું મશીન છે, એમાંથી માલ નીકળે છે અને બને છે. ક્યાં? હા, અમે બધા બેઠા હતા, ઊભા થઈ ગયા. અને જો આટલા બધા જોવે છે અત્યારે.
હમણાં છે ને એમ કે કરુણા પોતું લાય, હમણાં એમ કે કરુણા પોતું લાય.
હા જો બહુ બધી હાઈટ છે, બહુ બધી હાઈટ થી માલ ભરે છે. પાંચ થી સાત ઇંચ ની હાઈટ છે એટલો માલ ભરે છે. અને જો એટલા બધા જણા અહીંયા કામ કરે છે. આ બાજુ છેલ્લે છે ને રોડ બની ગયો છે અને બસ હવે આટલો બાકી છે. હજી આ લોકો છે ને આગલી હજી એક શેરી પૂરી કરવાના છે, એટલે રાતના બે થી ત્રણ વાગી જાય. અને અત્યારે કેટલા વાગ્યા છે ને હું તમને બતાવું, જો સાડા દસ થવા આવ્યા છે. હજી લોકો કામ કરે છે, એ લોકોને જમવાનું પણ બાકી છે. જો કેટલા જણા કામ કરે છે, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. અને કોન્ટ્રાક્ટર અલગ, જો એ બધા આ બાજુ ઊભા છે. પિનલ, આ લોકો કેટલી મહેનત કરે છે, જમવાનું બાકી છે હો. આમ જો ખડે પગે પણ બિચારા, હે તો પછી
મહેનત બિચારા જોઈને દયા આવે આપણને, જોઈને દયા. મહેનત એટલે હાથે કોઈનું શરીર છે જબરું, તોય બીમાર ઓછા પડે.
હા હજી છે ને ઈ લોકો હજી કોન્ટ્રાક્ટર શું કહેતો ખબર છે, બે થી ત્રણ વાગ્યા સુધી કામ કરવાનું, કેમ કે હજી આ એક શેરી બાકી છે, એ આખી શેરી કરશે હજી.
પાછળની આખી શેરી બાકી છે.
પાછળ ડીશ શરૂ થઈ ગઈ.
ડીશ ચાલુ થઈ ગઈ? ઓકે, છેલ્લે જો મશીન ચાલુ થઈ ગયું છે.
થોડાક લોકો આવે, સમજો સમજો, ન્યૂઝ આપું છું તમને.
ગાઈસ તો જો અહીંયા વાઇબ્રેશન મારવાનું ચાલુ કરી દીધો છે, માલ નખાઈ ગયો છે. જો આનાથી છે ને વાઇબ્રેશન થાય છે એટલે જેટલી અંદરની એર હોય ને બધી બહાર નીકળી જાય. જો આ રીતનો કંઈક અવાજ આવે. હા, હેતાંશ ક્યાં બેસી ગયો? જો ગાઈસ તો કંઈક આ રીતે અત્યારે લેવલિંગ નું કામ ચાલુ છે. બે જણા છે ને આ રીતના મશીનને ખેંચે છે અને બે જણા પાવડેથી છે ને વ્યવસ્થિત કરતા જાય છે.
હા, ઈ કોન્ટ્રાક્ટર આવ્યા ને એનું પૂછતું જ ને કેટલી વાર લાગશે, કે ત્રણ સાડા ત્રણ કલાક થાય.
ગુજરાત દીપિકા
પણ આમ ટ્રક આવતા હતા ને મને એમ થતું આ તો ઘડીક ઘડીકમાં ઠલવીને વહી જાય, આમાં હું વાર લાગે. તે રાઈટ એ આઠ સવા આઠે ચાલુ કર્યું હતું ને રાઈટ અગિયાર ને ત્રણે પૂરું થયું.
લોડ
ત્રણ કલાક થઈ.
ત્રણ કલાક થાય. હવે ત્રણ કલાક પાછળ એટલે બાર એક બે એટલે અઢી વાગ્યા લગી લોકો હજી રાતે કામ કરશે.
એમ નહીં. એ.
પાછળની શેરી હજી એક શેરી કરશે.
તો ગાઈઝ રાતના સવા બાર થવા આવ્યા છે અને હું ઘરે પહોંચી ગયો છું. તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.